જો મિત્રો તમે વોટ્સઅપ ઉપર જે મેસેજ આવે છે તે મેસેજની મિત્રો જે રિંગટોન હોય છે તે રિંગટોનને મિત્રો તમે ચેન્જ કરવા માંગતા હો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે વોટ્સઅપ ઉપર જે મેસેજ આવે છે મિત્રો તેમાં જે રિંગટોન હોય છે, તમારા મોબાઈલમાં મિત્રો જ્યારે વોટ્સઅપ ઉપર મેસેજ આવતો હશે ત્યારે એક જ રિંગટોન વાગતી હશે. પણ મિત્રો તમને હું બતાવી દઉં કે જે મેસેજ હોય છે તેની રિંગટોન તમે તમારા મરજીથી રાખી શકો છો. ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય તો આજે હું તમને બતાવીશ. તો સૌપ્રથમ આપણે અહીંથી વોટ્સએપ એપ્લિકેશન ઓપન કરી લેશું. દોસ્તો, મેં અહીંથી વોટ્સએપ એપ્લિકેશન ઓપન કરી લીધું છે. વોટ્સઅપને ઓપન કર્યા બાદ સૌપ્રથમ અહીંથી ઉપર જે ત્રણ લાઇન આપેલી છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી અને જે વોટ્સઅપ છે તેની સેટિંગને ઓપન કરી લેવાની રહેશે. ઓકે, વોટ્સઅપની સેટિંગ ઓપન કર્યા બાદ તમારી સમક્ષ કાંક આ રીતે અહીંથી સેટિંગ ઓપન થઈ જશે. ત્યાર પછી શું કરવાનું છે, તમને અહીંથી ઓપ્શન મળી જશે નોટિફિકેશનનું. તો અહીંથી જે નોટિફિકેશન લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. નોટિફિકેશન ઉપર તમે ક્લિક કરશો ત્યાર પછી તમને એની અંદર ઓપ્શન મળી જશે. એક છે મિત્રો અહીંથી મેસેજ અને એક છે ગ્રુપ. ઓકે, પહેલા નંબર ઉપર તમને અહીંથી મેસેજનું ઓપ્શન મળશે અને બીજા નંબરનું અહીંથી ગ્રુપનું મળશે. એટલે કે જો મિત્રો તમારે રિંગટોન જે મેસેજ જે કોન્ટેક્ટની આવે છે, કોઈ લોકો દ્વારા મેસેજ આવે છે તેની રિંગટોન તમે અહીંથી ચેન્જ કરી શકશો. અને મિત્રો જે તમારા વોટ્સઅપ ઉપર ગ્રુપ હોય છે તેમાં જે મેસેજ આવતા હોય છે તેની પણ રિંગટોન તમે અહીંથી અલગ રાખી શકશો. તો રિંગટોન ચેન્જ કરવા માટે અહીંથી જે પહેલા નંબરનું ઓપ્શન છે નોટિફિકેશન ટોન તેની તેની ઉપર ક્લિક કરી દો. તેની ઉપર ક્લિક કર્યા પછી જો તમારે જો તમારે મેમરી કાર્ડમાંથી કોઈ રિંગટોન સિલેક્ટ કરવાની હોય તો અહીંથી ફાઇલ મેનેજરનું ઓપ્શન છે, અધરવાઇઝ તમે અહીંથી સાઉન્ડનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમે અહીંથી તમારી મરજી પ્રમાણે અહીંથી સોંગને સિલેક્ટ કરી શકશો. ઓકે, તમને આની અંદર વોટ્સઅપ ઉપર પહેલેથી ઘણી બધી અલગ અલગ રિંગટોન અહીંથી મળી જશે અને તમારે જો મેમરી કાર્ડમાંથી એડ કરવાની હોય તો તમે તેને બી કરી શકશો. સિમ્પલ તેની ઉપર અહીંથી આ રીતે ક્લિક કરી, આજે અહીંથી ક્લિકનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી ઓકે લખેલ છે તેની ઉપર તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. તમારા મોબાઈલ ઉપર વોટ્સઅપની રિંગટોન ચેન્જ થઈ જશે. આવી જ રીતે તમારે જો ગ્રુપની રિંગટોન ચેન્જ કરવાની હોય તો અહીંથી ગ્રુપનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કર્યા બાદ તમે આની પર રિંગટોન અહીંથી ચેન્જ કરી શકશો. મિત્રો, વિડીયોને એક લાઇક કરી અને એક કમેન્ટ જરૂરથી કરી દેજો.